બાળકો, આજે આપણે જોડકણા બોલવા છે ને? તો હું જેમ બોલું એમ તમારે પછી બોલવાનું છે. ચાલો. ચૂ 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 કરું છું,
ચૂ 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 કરું છું.
ઘરમાં બધે ફરું છું,
ઘરમાં બધે ફરું છું.
બિલ્લી દેખી ડરું છું.
બિલ્લી દેખી ડરું છું.
એ તો પેલા ઉંદર ભાઈ,
એ તો પેલા ઉંદર ભાઈ.
ચૂ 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 કરું છું,
ચૂ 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 કરું છું.
ઘરમાં બધે ફરું છું,
ઘરમાં બધે ફરું છું.
બિલ્લી દેખી ડરું છું.
બિલ્લી દેખી ડરું છું.
બોલો ભાઈ, હું કોણ?
બોલો ભાઈ, હું કોણ?
એ તો પેલા ઉંદર ભાઈ,
એ તો પેલા ઉંદર ભાઈ.
ઝાડે ઝાડે કૂદું છું,
ઝાડે ઝાડે કૂદું છું.
ઝાડે ઝાડે કૂદું છું,
ઝાડે ઝાડે કૂદું છું.
માણસ જેવું રૂપ છે,
માણસ જેવું રૂપ છે.
હુપાહૂપ કરું છું.
હુપાહૂપ કરું છું.
બોલો ભાઈ, કોણ? એ તો પેલા વાંદરા ભાઈ,
એ તો પેલા વાંદરાભાઈ.
એ તો પેલા વાંદરા ભાઈ,
એ તો પેલા વાંદરાભાઈ.
તબડક તબડક દોડું છું,
તબડક તબડક દોડું છું.
તબડક તબડક દોડું છું,
તબડક તબડક દોડું છું.
ચણા ઘાસ ખાઉં છું,
ચણા ઘાસ ખાઉં છું.
ચણા ઘાસ ખાઉં છું,
ચણા ઘાસ ખાઉં છું.
ગાડીએ જોડાઉં છું,
ગાડીએ જોડાઉં છું.
ગાડીએ જોડાઉં છું.
ગાડીએ જોડાઉં છું.
બોલો ભાઈ, કોણ?
ઘોડાભાઈ.
એ તો પેલા ઘોડા ભાઈ,
એ તો પેલા ઘોડાભાઈ.
એ તો પેલા ઘોડા ભાઈ.
એ તો પેલા ઘોડાભાઈ.
બહુ સરસ, મજા આવી.